ચાલો જાણીએ એક મિલિયન, એક bilion અને એક trilion એટલે કેટલા? તો આ અંગ્રેજી સિસ્ટમ છે. તો સૌથી પહેલાં આપણે હજારથી શરૂઆત કરીએ. હજાર એટલે કે દસની ત્રણ ઘાત, એટલે એકની પાછળ ત્રણ મીંડા, એટલે દસની ત્રણ ઘાતને વન કે પણ કહેવાય. કે એટલે કિલો, એટલે એક કિલો એટલે એકની પાછળ ત્રણ મીંડા. આમ હવે એક મિલિયન, તો એક મિલિયનમાં દસની છ ઘાત હોય છે, એટલે કે એક અને એની પાછળ છ મીંડા, એટલે દસની છ ઘાત એટલે દસ લાખ થાય. અને એક bilion એટલે દસની નવ ઘાત, એટલે કે એકની પાછળ બીજા નવ શૂન્ય આવે, જેને દસની નવ ઘાતને આપણે એક અબજ પણ કહીએ, એટલે કે એક bilion. એ જ રીતે એક trilion એટલે એક trilion એટલે દસની બાર ઘાત, જેને આપણે ગણીએ તો દસ ખરબ થાય. આમ હજાર એટલે દસની ત્રણ ઘાત, મિલિયન એટલે દસની છ ઘાત, bilion એટલે દસની નવ ઘાત અને trilion એટલે દસની બાર ઘાત. હવે આપણે સમય વિશે પણ જાણી લઈએ. આપણે ઘણીવાર બોલીએ છીએ આઠ am, દસ pm, તો આ રીતે am અને pm એ એકચ્યુઅલી શું છે અને ઘણીવાર ઓક્લોક પણ વપરાય છે. તો am am કે pm એ લેટિન શબ્દ પરથી બનેલા છે. am એટલે કે એન્ટીમેરિડિયન, એટલે કે બપોર પહેલાં. અહીં રાતના બારથી બપોરના અગિયાર ઓગણસાઠ સુધી am am વપરાશે. નાઇન am એટલે કે સવારના નવ. એ જ રીતે અગિયાર am એટલે સવારના અગિયાર કલાકે. હવે pm એટલે પોસ્ટ મેરિડિયન, એટલે કે બપોર પછી, બપોરના બારથી રાતના અગિયાર ઓગણ અગિયાર અને ઓગણસાઠ મિનિટ, અગિયાર ઓગણસાઠ કલાક સુધી તે વપરાય. હવે એક બીજો શબ્દ છે ઓક્લોક. એટલે ઓક્લોક એટલે કે ઓફ the clock અથવા according to the clock. O'clock એ સવાર કે સાંજ માટે નથી, પરંતુ જ્યારે તમે બોલો છો ત્યાર પછીનો એ શાર્પ time. જો તમે સવારે આઠ કલાકે એવું બોલો કે આપણે દસ ઓ ક્લોકે એટલે કે we will meet at ten o'clock. આપણે જો દસ ઓ ક્લોકે મળીશું. તમે સવારે આઠ આઠ વાગે બોલો છો એવું, એટલે એનો મતલબ એવો કે આપણે જ્યારે મળીશું તે સવારના જ દસ કલાક હશે, રાતના દસ કલાક નહીં. જો આપણે રાત્રે કોઈ એવું બોલે કે આપણે રાત્રે કોઈ આઠ કલાકે એવું બોલે કે આપણે દસ ઓ ક્લોકે મળીશું, તો એનો મતલબ એ કે આઠ પછી જે દસ વાગે છે એટલે એ રાતનો જ દસ કલાકનો time છે, ત્યારે આપણે મળીશું. અહીંયા am કે pm નથી વપરાતું, પરંતુ ઓ ક્લોક એટલે કે જે બોલ્યા એ પછી જે તરત time આવતો હોય, આઠ પછી દસ ઓ ક્લોક બોલ્યા એટલે આઠ પછીના બે કલાક પછી આપણે મળવાનું છે.